મેંદરડા તાલુકાનો અણિયારા ગામ અને કંઈક ગુજરી ગયું ગામમાં, એટલે ચોરે બધો ડાયરો લોકી કરતો કરતો આવે. હા, એમાં માણહુરભાઈ કરીને એક આયર, હાવ ગરીબ માણસ, એક જ દીકરો, મજૂરી કરીને જીવે. ચોરે બેહવા તો જાય ને બધાય માણસ જાય. ગામનો પટેલે આવે, કરોડપતિ આવે, રાંકપતિ આવે, બધાય આવે. અને લોકી કરતા કરતા જે કોઈ આવે ચોરે, એને અમારા સૌરાષ્ટ્રમાં રિવાજ છે, તમારે કચ્છમાં હશે, એને બબે માણસો મહેમાનને ઘેરે જમવા લઈ જાય. તમે મારે ઘેરે જમજો, તમે મારે ઘેરે જમજો, તમે મારે ઘેરે જમજો. હા, માણસુરભાઈને એમ થયું, માણ્સુભાઈ એમ થયું કે ઓહો, એક કનૈયા હે દ્વારકાધીશ, એક અડધો રોટલો દીધો હોત ને, એટલી ગરીબાઈ હતી હો સાહેબ, એક અડધો રોટલો દીધો હોત ને તોય હું એક મહેમાનને લઈ જાત ને અમે બે માણા ભૂખ્યા રે. એક અડધો રોટલો ને તો એ નિહાકાલી ઓલે ઓને તેડવા માંડે, બધા લઈ જાય ઘીરે ઘીરે, એટલે આને કહું તૂટે. અને એમાં એક માણાનું બાવડું પકડ્યું, કરોડપતિ માણા, બહુ સુખી જાગીરદાર માણા, કે તમે મારે ઘેરે જમવા હાલો. પછી બધા વચ્ચે પડવા બીના ડાયા માણસો કે માણસુભાઈ તમે એને લઈ જાઓ માં, એ અમારે ઘેરે બીજા મહેમાન છે એને. નહીં નહીં બાપા, તમને મારા દીકરાના સોગન છે. એ બાવડું પકડીને ઘીરે લઈ ગયા. ટૂંકમાં હું તમને કહું, ઓહરીમાં બેહાડીને આયરાણીને એટલું કીધું, આયરાણી, હા, એક મહેમાનને જમવા લઈ આવ્યો છું, કે તમને ખબર છે કાંઈ ઘરમાં નથી, દીકરો કામ ગોતવા ગયો, હજી આવ્યો નથી, અને તમે મહેમાનને લઈ આવ્યા. સાંભળજો, માણુરભાઈ હું કીધું એના પત્નીને, આયરાણીને, કે તારી વાત સાચી, હું ઘરધણી છું, ઘરમાં કાંઈ નથી એની મને ખબર છે, પણ મારાથી રહેવાનું નહીં એનું હું કરું એમ, મારાથી રહેવાનું નહીં. ઈ દાતારી છે સાહેબ, ઈ દાતારી છે. હવે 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 જોઈજો સાહેબ, એની અસ્તિત્વની ઝપટ જોઈજો તમે સાહેબ. મારાથી રહેવાનું નહીં એટલે આયરાણી સમજી ગયા, બીજ કે જબુ કે મતી પ્રોઈ લે તો પ્રોઈ લે, બેહો મહેમાન પાસે, હમણાં હું જમવાનું કરી નાખું.